રેશનકાર્ડ ધારકોને સરકાર દ્વારા એક મોટો ઝટકો આપવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે જો હવે સરકાર જે કહેશે તે નહીં કરો તો અનાજ મળતું થશે બંધ. તો મિત્રો, સરકાર દ્વારા જે જણાવવામાં આવ્યું છે તે પ્રમાણે આપણે અહીંયા જોઈએ તે પહેલાં મિત્રો, તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો. તો મિત્રો, સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તે પ્રમાણે આપણે અહીંયા જોઈએ તો રાજ્ય સરકારે ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ આપવામાં આવતા રાશન માટે પરિવારના તમામ પાત્ર સભ્યો માટે ઈ કેવાયસી ફરજિયાત બનાવ્યું છે. આ સંદર્ભમાં રાજ્ય સરકારે તાજેતરમાં એક આદેશ જારી કર્યો છે અને તમામ રાશન ડીલરોને દરેક પાત્ર પરિવારના સભ્યો માટે ઈ કેવાયસી કરાવવાનો નિર્ણય આપ્યો છે. આ અંતર્ગત દરેક લાભાર્થીઓને તેના નજીકના રાશન ડીલર પાસે જવું પડશે અને પીઓએસ મશીન પર ફિંગરપ્રિન્ટ દ્વારા ઈ કેવાયસી કરાવવું પડશે. તો મિત્રો, સરકાર દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યારબાદ કહેવામાં આવ્યું છે કે ઈ કેવાયસીની છેલ્લી તારીખ લંબાવીને 31 ઓગસ્ટ 2024 કરવામાં આવી છે. તે પહેલાં જે તારીખ હતી તે 31 સપ્ટેમ્બર 2024 રાખવામાં આવી હતી. હવે પછી જે તારીખ બદલીને રાખવામાં આવી છે કે 31 ઓગસ્ટ 2024 કરવામાં આવી છે. જિલ્લા લોજિસ્ટિક અધિકારીએ જણાવ્યું હતું કે ખાદ્ય સુરક્ષા યોજનાનો સતત લાભ મેળવવા માટે તમામ લાભાર્થીઓને ફરજિયાતપણે તેમના નજીકના વ્યાજબી ભાવની દુકાન પાસે જવું પડશે અને 31 ઓગસ્ટ પહેલાં ઈ કેવાયસી કરાવવું પડશે. જો ફિંગરપ્રિન્ટ ના આવે તો આ સુવિધા છે ઉપલબ્ધ. ઈ કેવાયસીનું કામ સંપૂર્ણપણે મફત છે. જો કોઈ ગ્રાહકના ફિંગરપ્રિન્ટ ઉપલબ્ધ ન હોય તો તેમના માટે આઈરિસ મશીન પણ આંખોની પ્યુપિલ્સ સ્કેન કરીને ઈ કેવાયસી કરવામાં આવશે. સ્થળાંતર કામદારો માટે પણ ફરજિયાત છે. મહત્વનું છે કે પ્રવાસી કામદારો માટે પણ ઈ કેવાયસી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજનાનો લાભ મેળવવા માટે સ્થળાંતરિત કામદારોએ પણ 100% ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. આ સૂચના પછી ઈ કેવાયસી કાર્ય રાશન ડીલરો પર ઝડપથી કરવામાં આવી રહ્યું છે, જેથી તમામ પાત્ર લાભાર્થીઓ આ પ્રક્રિયા સમયસર પૂર્ણ કરી શકે અને આ યોજનાનો લાભ મેળવી શકે. તો મિત્રો, સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તે પ્રમાણે આ કરવામાં આવી છે જાહેરાત અને સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવે તે તમારે જોવું હોય તો તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો.